Bole Gujarat ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ત્રીસ જૂન પહેલા પતાવી લો આ કામ, નહીં તો ભૂલી જાઓ ફ્રી રાશન, સરકાર યાદીમાં નામ પણ કાઢી નાખશે.
ગુજરાત સરકારના દેશના તમામ નાગરિકો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવે છે. દેશના કરોડો લોકોનો સરકારી આ યોજનાનો લાભ લે છે. કોરોનાથી સરકાર લોકોને મફત રાશનનો લાભ પણ આપી રહી છે, જેનો લાભ ઘણા જરૂરિયાતમંદ અને ગરીબો લોકોને મળી રહી છે. કોઈપણ રેશનકાર્ડ ધારકોને જે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ મફત રાશનની સુવિધા લાભ લે છે, આ સમાચાર તેના માટે છે. સરકારે હવે બધા રેશનકાર્ડ ધારકોને માટે એક મોટો નિર્ણય લીધો છે, જેના કારણે નકલી લોકોને ઓળખી શકાય છે. સરકારે આ માટે ત્રીસ જૂન સુધીનો સમય આપ્યો છે. બધા રેશનકાર્ડ ધારકોને ત્રીસ જૂન સુધીમાં ઈ કેવાયસી કરાવવું પડશે. જો રેશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી કરાવશે નહીં તો રેશનકાર્ડ ધારકોને મળતું મફત રાશન બંધ કરી દેવામાં આવશે. એટલું જ નહીં, જે રાશનકાર્ડ ધારકોને ઈ કેવાયસી કરાવ્યું નથી તેમના નામ પણ રેશનકાર્ડ લાભાર્થી યાદીમાંથી હટાવવામાં આવશે, એટલે કે તેમને ફરીથી રાશન મેળવવા માટે ફરીથી રાશનકાર્ડ માટે અરજી કરવી પડશે. જેથી જો તમે હજુ સુધી રાશન કાર્ડનું ઈ કેવાયસી કરાવ્યું નથી તો સમય બગાડ્યા વિના શક્ય તેટલી વહેલી તકે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરો, નહીંતર તમને પણ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. કોઈપણ રાશન કાર્ડ ધારકોને તેના નજીકના ખાદ્ય પુરવઠા વિભાગ અથવા રાશન વિતરણ કેન્દ્રમાં જઈને ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી શકે છે. આ માટે તેણે ત્યાં પોતાના આધાર નંબર અને ફિંગરપ્રિન્ટની જરૂર પડશે. આ વીડિયો તમને સારો લાગ્યો તો લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબર કરવા ના ભૂલીએ.